ભુજમાં પણ જ્યારે જ્યારે વરસાદી ઝાપટું પડે ત્યારે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આ સમસ્યાના કારણે સ્વાભાવિકપણે જ રસ્તાને પણ નુકસાન થાય છે, જેના કારણે શહેરના મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે. અમુક વિસ્તારના રસ્તા ઉપર ખાડાઓની ભરમાર પણ જોવા મળી રહી છે.
Bhid gate, Sarpat gate, news. Bhuj શહેરના માત્ર આંતરિક રસ્તાઓ જ નહીં પરંતુ મુખ્ય રસ્તાઓની પણ આ જ હાલત જોવા મળી રહી છે. તેમાંય Jubilee Circle, hospital road, R T O circle, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, Bhid gate, Sarpat gate, new station road, Atmaram ring road, Jaynagar પાસેના રોડ, અનેક એવા રસ્તાઓ છે જ્યાં ઠેક ઠેકાણે ડામર ઉખડી જતા કપચીઓ વેર વિખેર થઈ ગઈ છે, જેના કારણે વાહનોને નુકસાની તેમજ ટુ વ્હીલર જેવા નાના વાહનોમાં પંક્ચર પડવાની પણ ઘટનામાં વધારો થયો છે. રસ્તા ઉપર પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી રહી છે. ત્યારે આ પાણી ભરાવાના કારણે ખાસ કરીને ડામરના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે, તો ઠેક ઠેકાણે રસ્તા પર ખાડાઓ પણ પડી રહ્યા છે, જે ખાડાઓ વાહન ચાલકોની સાથે રાહદારીઓની પણ મુશ્કેલી વધારી રહ્યા છે. રોડ રસ્તાઓની હાલત તો બદથી બદતર થઈ છે. ઉબડખાબડ માર્ગો અને કિચડની સ્થિતિમાંથી લોકો પસાર થઈ રહ્યા છે અને વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે.
ભુજમાં જ્યારે પણ દર વર્ષે વરસાદ પડે છે ત્યારે વરસાદ બાદ રોડ રસ્તાની જે ખખડધજ હાલત થઈ જાય છે, એના પરિણામમાં એવું આવે છે કે લોકોને બેક પેન થાય છે, વાહનોથી જે લોકો જાય છે એમને નુકસાન થાય છે, નાના મોટા અકસ્માતો થાય છે. આપને ધ્યાનમાં હશે કે થોડા દિવસ પહેલા નળવાળા સર્કલ પાસે આવી જ રીતે રસ્તામાં એક એક્ટિવા ખાબક્યું હતું અને એના ઉપરથી વાહન ચાલી ગયું હતું. નજીકના ગામ સુખપરમાં પણ આવી જ ઘટના એક બનેલી છે. એટલે દર વર્ષે જ્યારે વરસાદ પડે છે ત્યારે રસ્તાની હાલત એટલી ખરાબ થઈ જાય છે કે અકસ્માતનો ભોગ નાગરિકો બને છે અને અનેક લોકોના જીવ જાય છે. પર્ટિક્યુલર ભુજની વાત કરીએ તો ભુજનો જ્યુબિલી સર્કલ વિસ્તાર છે, આરટીઓ વિસ્તાર છે, જીકે જનરલ હોસ્પિટલ વાળો વિસ્તાર છે, રેલવે સ્ટેશન વાળો વિસ્તાર છે, પ્રિન્સ રેસિડેન્સી પાસેનો વિસ્તાર છે, એવા અનેક વિસ્તારો છે જ્યાં વરસાદ પડ્યા બાદ અમુક જ કલાકોમાં રોડના ઉપરના ચાર ચાર ઇંચના થરો નીકળી જાય છે. એ હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારને ક્યાંક ને ક્યાંક સમર્થન આપે છે. આવી અનેક સમસ્યાઓ છે જ્યાં રસ્તા તૂટી ગયા છે, એ રસ્તા રિપેર થતા નથી. આપને ધ્યાનમાં હશે કે ગયા વર્ષે નલ સે જલ યોજનાના જે ખાડાઓ કરેલા હતા એ ખાડાઓ પણ નગરપાલિકાએ હજી સુધી પૂર્યા નથી. તો આપણે માની શકીએ છીએ કે નગરપાલિકાની અણઆવડત અને ભ્રષ્ટાચારના કારણે ભુજના લોકોને ખૂબ જ ભોગવવાનો વારો આવ્યો છે અને અત્યાર સુધી આ ચોમાસામાં અનેક લોકોના જીવ આ ખરાબ રસ્તાના કારણે ગયા છે. એ પણ મને મારા માટે અને કચ્છવાસીઓ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે.
ભુજ શહેરમાં વરસાદ સારા પડવાથી જ્યાં રોડમાં ભ્રષ્ટાચાર થયેલા હતા એ ખાડા ઉખડી ગયા છે. તમે આજે ભુજનો જોવું કે આ મેઇન રોડ છે, ભુજમાં એન્ટર થવું હોય પશ્ચિમ કચ્છમાં જવા માટે તો ભુજમાંથી આ રસ્તા ઉપરથી પસાર થાય હજારો ગાડીઓની અવર જવર, નાના મોટા વ્હીકલો આવી રહ્યા છે ને આ ખાડા જુઓ, ત્યાંથી કોમર્સ કોલેજ રોડ જુઓ, હોસ્પિટલ રોડ જુઓ, ભુજનો સરપટ નાકા જુઓ, ચારે બાજુ ખાડાની ભ્રમણ છે. એનાથી નાના વાહનવાળાને સાહેબ એટલી બધી તકલીફ પડી રહી છે કે બિચારા કેટલા પડી ગયા છે એની તો સંખ્યા જ નથી કહી શકીએ આપણે. અને આ ખાડા શા માટે પડે છે, એના પાછળ આયોજન કેમ કરવામાં નથી આવતું, શું કરે છે આ બધા અધિકારીઓ? એ મારે ખાસ વિનંતી છે આપના ચેનલ દ્વારા કે સરકાર શ્રી સાહેબ, આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ આરએનબી હોય, નગરપાલિકા હોય, સ્ટેટ સ્ટેટવાળા હોય, પંચાયતવાળા હોય, કેમ આવા નબળા બધા કામ થઈ રહ્યા છે? કેના ખીચામાં આ બધા રૂપિયા જાય છે? ક્યાં ગાંધીનગર સુધી રૂપિયા પહોંચાડે છે આ લોકો? સાહેબ તપાસ કરો. આ ભુજની પ્રજા હવે સહન નહીં કરે. અમારા ધારાસભ્ય સાહેબ તો ક્યારે કશું બોલતા નથી, ક્યારે દેખાતા નથી હોતા અને લોકો પરેશાન થાય છે. ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે એટલે મારે બહાર આવવું પડે છે કે બે પાંચ પચીસ લોકોના લીધે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય એ ન ચાલે. જેવા અધિકારી છે એના ઉપર પગલાં લો. યોગી સરકારની જેમ સાહેબ કડક પગલાં નહીં લ્યો તો આ Gujarat આપણા હાથમાંથી ચાલ્યું જશે. સાહેબ અત્યારે પાછળ લેડીસો બેઠા હોય, ઉચિતાનો ખાડો હોય, ખબર બ્રેક મારે તો લેડીઝ કેટલા પડી જાય છે, કેટલા નાના બાળકો હોય સ્કૂલના અપડાઉન કરતા હોય, પરીક્ષાના ટાઈમે આવતા હોય, તો એ લોકોની હાલત આટલી બધી ખરાબ થઈ રહી છે. ખાડામાં પૂર જરાક હોય અંદર જરાક ગાડી તમે ફસાય, સીધી અંદર ફસાઈ જાય છે. તો આ કઈ જાતનું આયોજન છે મને તો કાંઈ ખબર નથી પડતી. છેલ્લા પાંચ વર્ષમાં Gujarat સરકારનું આયોજન સાવ બગડી ગયું છે. અધિકારીઓ રાજ ચાલી રહ્યું છે. આ અધિકારી રાજ ખતમ કરવામાં આવે એવી હું વિનંતી કરું છું.
ભુજ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે, જેને લીધે અકસ્માતો પણ વધી રહ્યા છે. લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે, પણ તંત્ર મૂક પ્રેક્ષક છે. વરસાદ બાદ ભુજના માર્ગો પરથી ભ્રષ્ટાચાર રૂપી ડામર ઉખડી ગયો છે, જેને લઈને નગરજનો હેરાન પરેશાન થયા છે. ખાડામાંથી વાહનો પસાર થતા વાહનોમાં નુકસાની થઈ રહી છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડાના કારણે લોકોની કમર ભાંગી ગઈ છે, વાહનો ખખડી ગયા છે. ભુજનો વહીવટ સાવ કથળી ગયો છે અને લોકો એટલી હદે ત્રસ્ત બની ગયા છે કે વાત જ ન પૂછો. ભુજનો એક રોડ એવો નથી કે જ્યાં ખાડા ન હોય. નગરપાલિકા સામે લોકોનો ભારોભાર રોષ ફેલાયો છે. ભુજ શહેરના રસ્તા વરસાદથી ધોવાઈ જતા રોડનો સત્યાનાશ વળી ગયો છે, જે સ્પષ્ટ હકીકત છે.
વરસાદ બાદ ભુજ શહેરના રોડ રસ્તાની વાત કરવામાં આવે તો આ મારી પાછળના દ્રશ્યો છે તે ભુજ શહેરના જીકે જનરલ વિસ્તાર છે, ત્યાં સર્કલ માનવામાં આવી રહ્યો છે. એની સાથે જ ભુજ શહેરના અનેક વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ભુજના hospital road, G K general, bus stand સહિત વિસ્તારો છે તે આવી સ્થિતિમાં મુકાયા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો તે ખાસ કરીને ભુજ શહેરના જીકે જનરલનો સર્કલ છે તે માનવામાં આવી રહ્યો છે. આ જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે કઈ રીતના અહીંયાથી લોકો પસાર થઈ રહ્યા છે. માત્ર ને માત્ર આ આ છે તે ભાજપનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે તેવું છે તે હાલ લોકો માની રહ્યા છે. Paresh Rajgor, Nirman news, Kutch.
મીઠાના સત્યાગ્રહ દરમિયાન જે રૂટ પર ગાંધીજી ચાલ્યા હતા તેને દાંડી રૂટ